નમસ્કાર મિત્રો, આજે આપણા હળવદ શહેરમાં આવેલ માર્કેટયાર્ડ ખાતે હળવદ નગરપાલિકા દ્વારા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાના અધ્યક્ષસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કે હળવદ વિકાસ જે કરી રહ્યું છે દિવસે ને દિવસે, પરંતુ એને દિશા આપવામાં આવે અને યોગ્ય દિશામાં જે વિકાસ થાય આપણો, એને લઈ અને વેપારીઓ હોય કે સાથે બિલ્ડર હોય કે દરેક જુદા જુદા ક્ષેત્રના જે આગેવાનો છે, આગેવાનો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણી સાથે પ્રકાશભાઈ છે, આપણે થોડી તેઓ સાથે જ વાત કરી. આજે હળવદ વિકાસ યોજના મતલબ કામો જે કંઈ થઈ રહ્યા છે પરંતુ એની દિશામાં થાય અને પ્લાનિંગ મુજબ થાય એને લઈ અને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શું કહો?
હળવદ ડેવલપમેન્ટ પ્લાન માટેની આજે મિટિંગ રાખી હતી. વિચાર વિમર્શ હળવદના બધા બુદ્ધિજીવીઓનું, વેપારીઓનું, આગેવાનોના સૂચનો મંગાવ્યા હતા કે આપણે આગામી દિવસોમાં હળવદ કેવું જોવા માગીએ છીએ, કેવું કરવા માગીએ છીએ. સિટી બે રીતે વિકસતા હોય, એક બાય ડિફોલ્ટ થતું હોય અને એક બાય ડિઝાઇન થતું હોય. બાય ડિફોલ્ટ સિટી હોય ને હેફેજાર્ડ સિટી થાય, અને બાય ડિઝાઇન સિટી એક પ્લાન સાથે થાય, એક રહેવા લાયક થતું હોય. એટલે હળવદને સૌએ સાથે મળીને હળવદ એવું હળવદ બનાવવાનું કે હળવદમાં બીજા બહારના આજુબાજુના ગામના લોકો તો આવે પણ બીજા જિલ્લાઓના લોકો પણ આવે, રહેવા માટેનું આદર્શ સ્થળ હળવદ બને. હળવદનો વિકાસ એટલો બધો આગામી દિવસોમાં જોઈએ તો હળવદ એવી સેન્ટર ઉપર છે. મોરબીમાં એટલો મોટો ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ થઈ રહ્યો છે, તો મોરબીનો ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ એટલો બધો છે કે મોરબી સિટીમાં હવે નવી વસ્તી સમાવવાનું પ્રેશર છે, ત્યારે ચરાડવાથી આ બાજુના યુનિટોને મોરબી જવું અઘરું પડે, હળવદ રેસિડન્સ કરે. એટલે હળવદનો બે હજાર ચાલીસ સુધીમાં જે અત્યારે બે હજાર દસની જે સાડત્રીસ હજારની વસ્તી છે એ બેથી અઢી લાખની વસ્તી થાય એ પ્રકારનું આખું પ્લાન કરવાનું છે. હળવદમાં સ્પોર્ટ્સ હોય, હળવદમાં ગાર્ડન હોય, હળવદમાં એન્ટરટેનમેન્ટ હોય, હળવદમાં મેડિકલ હોય, હળવદમાં શોપિંગો હોય, હળવદમાં ટુરિસ્ટો આવે, એટલે તમામ રીતે હળવદ રહ્યું ને એક ગ્રીન અને હળવદ એક સંસ્કૃતિની ધરોહર છે, આધ્યાત્મિક સિટી છે. તો આ તમામ દિવ્ય અને ભવ્ય હળવદ બને ને એ પ્રકારનું આજે અમે વિચાર વિમર્શમાં અમે ચર્ચા કરી અને એ પ્રમાણે એનું બનાવવાનું છે.
કારણ કે બધાય જે હતા ને, તમે કીધું ને વિચાર વિમર્શ, એટલે બધાયના જે વિચારોની આપલે પણ કરવામાં આવી. તેની સાથે આપણા જે કિશોરભાઈ, એમણે એક બહુ સરસ વાત કરી માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન, કે ભાઈ આપણે જે છે તો એના એક ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે કે એવી જે ફેક્ટરીઓ હોય તો પછી મોરબીમાં જે અત્યારે પ્રદૂષણની છે તો આપણે હળવદ પ્રદૂષણથી મુક્ત રહે, એટલે કે એને અમુક ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે કે એને એટલી દૂર જ બનાવવામાં આવે. તેની સાથે રજનીભાઈને વાત કરતા હતા કે મોરબીના ઘણા બધા ઉદ્યોગકારો રાજકોટને રહેવાનું પસંદ કરે છે, તો પછી જ્યારે ઘૂંટુના આ બાજુ તો આવી જ ગઈ છે બધી ફેક્ટરીઓ, તો એ બધાએ રાજકોટની બદલે હળવદમાં રહેવાનું પસંદ કરે તો આપણે એ દિશામાં એવું વાતાવરણ પણ બનાવવું જરૂરી છે જે હાલ અત્યારે છે.
હા, આપણે હળવદને એક આદર્શ રહેવા લાયક શહેર બનાવવાનું છે. એટલે એપીએમસી હોય તો એપીએમસીમાં પર્યાવરણ નથી, તો એપીએમસી આપણી બહુ મોટા પાયે વિકસે એટલે હળવદનો વિકાસ થાય. એવી રીતે મોરબીથી લોકો મોરબીના બદલે હળવદ પસંદ કરે અને શરૂઆતમાં મોરબીના લોકો સેકન્ડ હોમ હળવદ કરે, કારણ કે હળવદ શાંતિપ્રિય શહેર છે. એટલે હળવદમાં ડીપી અને ટીપી આજે વિકાસ નકશો બનાવવાનું મુખ્ય કારણ એ જ છે, કારણ કે હળવદમાં ડેવલપમેન્ટ પ્લાન બન્યો જ નહોતો. તો આજે બધાએ આ ડેવલપમેન્ટ પ્લાનમાં ઉત્સાહ બતાવ્યો કે ઘણા વર્ષોથી જે પડતર પ્રશ્ન હતો એ આપણે ડેવલપમેન્ટ પ્લાન થઈ ગયો અને હવે આખું સિટી એક ડિઝાઇન સિટીથી કામ થશે અને પછી ડીપી બની જાય, પછી ટીપી બનશે, ટીપી બનશે એટલે બહુ હાઈ રાઇઝ બિલ્ડિંગો પણ બની શકશે. હમણાં હું તમને વાત કરું તો મોદી સાહેબે ક્રેડાઈની મિટિંગ હતી ચાર વર્ષ પાંચ વર્ષ પહેલાં, ત્યારે મોદી સાહેબે ક્રેડાઈમાં એવું કીધું કે ભાઈ અમદાવાદ ગાંધીનગર ક્યારે સિંગાપુર હોંગકોંગ બનશે? અને સમહાવ ત્યારે રાજ્ય સરકારમાં હાઈરાઇઝ બિલ્ડિંગોની પાંત્રીસ માળની બિલ્ડિંગોની મંજૂરી નહોતી, તો એમને મંજૂરી આપીને આજે અમદાવાદ ગાંધીનગર એક વૈશ્વિક કક્ષાનું સિટી બન્યું. એ જ રીતે આપણે હળવદને ડીપી અને ટીપી બનાવી તો હળવદ અમદાવાદ ગાંધીનગર જેવું બનાવવાનું આપણે. અને કોઈ મોટું સિટી બન્યું હોય ને જે તે સમયે બહુ નાનું જ હોય, પણ અહીંયા વિકાસ થાય અને ડિઝાઇન વિકાસ થાય તો એ સિટી બહુ મોટું બનતું હોય છે. પૃથ્વી ઉપર એવા કેટલાય બધા સિટીઓ છે જે ત્રીસ ચાલીસ વર્ષમાં કાંઈ નહોતું ને આજે અહીંયા પાંચ પાંચ લાખ સાત સાત લાખના સિટી બન્યા છે. તો હળવદ પણ એ ત્રણ લાખ ચાર લાખનું સિટી બને અને એક બેન્ચમાર્ક સિટી બને, રોલ મોડલ સિટી બને તમામ દ્રષ્ટિએ. એ પ્રકારનો વિચાર વિમર્શમાં ચર્ચા વિચારણા થાય.
એટલે આમ પ્રકાશભાઈ, આપણે ખાલી જો આપણી ભાષામાં સીધા જે લોકોને સમજાય એ ભાષામાં વાત કરીએ તો માની લીધું કે અત્યારે આપણે જે કંઈ મકાનો બનાવો, જે કંઈ ડેવલપમેન્ટ કરતા હોય તો પછી અત્યારનું જોવીને આપણે કરતા હોય છીએ. પરંતુ તમે વાત કરીને કે વર્ષ બે હજાર ચાલીસ સુડતાલીસ, તો પછી આવતા દિવસોમાં અત્યારે માની લો કે આડેધડ જે રીતના કામો થતા હોય તો પછી આવતા દિવસોમાં તો વસ્તી વધવાની છે, તો પછી એ બધી પરેશાની આવતા દિવસોમાં વધવાની જ છે. એટલે આગામી દિવસોને ધ્યાને લઈને કે આજનું હળવદ અને આવતીકાલનું હળવદ એને લઈને આખી આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
હા, આપણે ભૂતકાળમાં જોઈએ ને તો પ્લાનથી કેટલો ફરક પડતો હોય છે. ગોંડલના મહારાજ સાહેબ હતા તો એમને ધોરાજી, ઉપલેટા, ગોંડલ તમે જુઓ તો રોડ રસ્તા કાટખૂણે હોય. આપણા વઢવાણના ઠાકોર સાહેબે પણ સુરેન્દ્રનગર, જોરાવનગર, રતનપર બનાવ્યું ને તમે જાઓ તો એ કાટખૂણે દેખાય. આજે મોરબીમાં આપણે ડીપી ન બનાવી શક્યા સંભાવ કોઈના કોઈ કારણોસર, તો આજ મોરબી તમે જુઓ તો હેફેજાર સિટી બન્યું. વિકાસ ઘણો બધો કર્યો, હોરિઝોન્ટલ વિકાસ ઘણો બધો થયો, વર્ટિકલ વિકાસ મોરબીનો હવે સિટીની દ્રષ્ટિએ ઓછો ઓલો થશે. ત્યારે હળવદ આ બધામાંથી આપણે પ્રેરણા લઈને હળવદમાં કોઈ કચાશ ન રહી જાય, પાછળની પેઢી આપણને માફ આજે માનો કે બાય ડિફોલ્ટ સિટી બનાવશું તો પાછળની પેઢી માફ નહીં કરે. આપણે એવું કામ કરવું જોઈએ કે પાછળની પેઢીને આપણે સારામાં સારું હળવદ આપી અને એ આપણા ઉપર ગૌરવ અનુભવે. અને એના અનુસંધાનમાં આજે આ મિટિંગ બહુ સારી સફળ મિટિંગ રહી અને બધાએ એકજૂટ થઈને કીધું કે ડેવલપમેન્ટ પ્લાન માટે જે પણ કરવું પડે એ કરશું. નાના મોટા રસ્તા કદાચ વધુ આપવા પડે તો વધુ રસ્તા રહીએ, છેવટે તો આપણા માટે જ છે. તો પ્લોટો થોડા ઓછા ઓલા નીકળે પણ એની સામે સિટી સારું બનતું હોય તો બધા બિલ્ડરોએ પણ એમાં સહમતિ બતાવી અને ડીપીટીપી આગામી દિવસોમાં બનશે.
આપણી સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર છે તુષારભાઈ ઝાલરિયા. તુષારભાઈ, આજનું જે આયોજન હતું ને એમાં ખાસ હળવદના જે જાગૃત લોકો, તેની સાથે બિલ્ડરો, વેપારીઓ કે તમામ ક્ષેત્રના લોકોએ ઉત્સાહ પણ બતાવ્યો છે. એટલે કોઈ પણ કંઈ પણ આપણે કરીએ તો એનું પહેલાં પ્લાનિંગ હોવું જરૂરી છે. પ્લાનિંગ વગર આદે ધડ કરી દઈશું તો એનું પરિણામ આવતા દિવસોમાં ભોગવવું પડે. અને આજ સરસ મજાના વાતાવરણમાં ચર્ચાઓ પણ થઈ, એકાબીજાના વિચારોની આપલે પણ કરવામાં આવી.
હળવદ શહેરનો નિયંત્રિત વિકાસ થાય એ માટે હળવદ નગરપાલિકા ડેવલપમેન્ટ પ્લાન બનાવી રહી છે, જેમાં બે હજાર એક એક બે હજાર એકતાલીસની વસ્તી અને વિસ્તારને ધ્યાનમાં રાખવામાં આવશે. અત્યારે હાલમાં બેઝ મેપ તૈયાર થઈ ગયો છે અને સાઇટ સર્વે ચાલુ થાય તે પહેલાં એક સ્ટેક હોલ્ડર્સની મિટિંગ અમે બોલાવેલી છે, જેમાં શહેરના રજિસ્ટર્ડ એન્જિનિયરો, બિલ્ડર લોબી, વેપારીઓ, વકીલો, ડૉક્ટરો બધાને સામેલ કરવામાં આવ્યા છે અને તમામના મંતવ્ય લેવામાં આવ્યા છે અને એ મંતવ્યને ધ્યાનમાં રાખીને, સૌને સાથે રાખીને આગામી ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવશે અને લગભગ એક વર્ષની અંદર સરકારમાં સાદર કરીને તેમની મંજૂરી મેળવવામાં આવશે.